લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે આગામી તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થનાર છે. વિશ્વના નકશામાં અંકિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજનારા મહોત્સવને લઈને સમગ્ર એકતાનગર ઉજવણીના રંગમાં રંગાઈ ગયું છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પ્રસંગે એકતાનગર ખાતે તારીખ 17 ઓક્ટોબરથી શરૂ થયેલ એકતા પ્રકાશ પર્વ તારીખ 15 નવેમ્બર 2025 સુધી ચાલુ રહેશે, જ્યાં સમગ્ર એકતાનગર રંગબેરંગી લાઇટિંગ, લેઝર શો અને કલાત્મક થીમ શણગારથી ઝગમગી ઉઠ્યું છે. ત્યારે નોંધનીય છે કે રાષ્ટ્રીય એકતા પરેડને લઈને કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓ, સુરક્ષા જવાનો, કલાકારો અને તેમજ ટેબ્લોઝની કામગીરીમાં જોડાયેલા કર્મીઓ માટે ભોજન અને રહેઠાણની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે અને સુવિધાઓનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે.
એકતા પ્રકાશ પર્વ, આ ઉત્સવ જોઈને, આ લાઇટિંગ જોઈને મને છે ને અહીંયા આવીને લાઈક દિવાળી જાણે અમારા ઘર જેવી હોય ને એવું ફીલ થયું છે. અને અહીંયા જ્યાં રાસ ગરબા થયા, અમે જોઈન થયા, અમારું ફેમિલી નાનું છે, બરોબર, બટ બધા એકબીજા સાથે રમીને ફેમિલી લાઈક અલગ જ અમે બીજું ફેમિલી ક્રિએટ કર્યું છે, લાઈક એકબીજા સાથે એકત્ર થયા છીએ, તો આ બહુ આનંદ થયો. અને આવી જ રીતની ઉજવણી અને બહુ પસંદ આવી, કારણ કે એકબીજા સાથે જે જોડાઈને જે અલગ અનુભવ થયો છે, જે અલગ માણવા મળ્યું છે, અને આ રોશની જોઈને લાઈક લાઈફ છે અલગ જ આમ પ્રકાશિત ટાઈપ થઈ ગઈ છે, અલગ જ સેલિબ્રેશન ફીલ થાય છે કે ભાઈ હાલો કે કંઈક અલગ જ મીન્સ એક્સપિરિયન્સ મળ્યો છે. તો આઈ લવ that thing.
આજે અમે લોકો અમારા પરિવાર સાથે એકતાનગર ફરવા આવી છું. અહીંયા મને બહુ ગમ્યું છે. અહીંયા અલગ અલગ ડિઝાઇનો અને બધું ખૂબ જ દેખવાનું છે. અહીંયા મને બહુ ગમ્યું છે. અહીંયા લાઇટિંગો અને સરસ મજાનું ફરવાનું અને ઘૂમવાનું છે. આ કાર્યક્રમ 15 નવેમ્બર સુધી ચાલુ છે. તમે લોકો અહીંયા આવી શકો છો.
का बहुत ही अच्छा प्रोग्राम है। ये 17 नंबर तक प्रोग्राम रहेगा। आप सभी को अनुरोध है कि आप इस प्रोग्राम में आवे और अपना इंडिया में जो ऐसा प्रोग्राम देखने को मिल रहा है वो अपन बाहर जाते हैं, हम भी बाहर जाके सब देखे, लेकिन ये प्रोग्राम जो देखा है हमको बहुत खुशी हो रही है। और ये प्रोग्राम अपने मोदी सरकार ने, मोदी जी ने बहुत अच्छा बनाया है। मोदी जी भी इधर आने वाले हैं, अच्छा प्रोग्राम रहेगा, हम सभी देखने को आएंगे और हमको बहुत खुशी है इंडिया में अच्छे अच्छे प्रोग्राम अभी देखने को मिल रहे हैं।